રાધનપુર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ કર્યું મતદાન. રાધનપુર વોર્ડ નંબર 7માં રાધનપુરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ કર્યું મતદાન. રાધનપુરના પ્રાણ પ્રશ્નો ગટર, પાણી, રોડ રસ્તાને લઈને કર્યા પ્રહાર. રાધનપુર વલ્લભનગર શાળાએ વોર્ડ નંબર 7માં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ કર્યું મતદાન. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
મતદાન કરીને શું કહેશો રાધનપુરની જનતાને?
રાધનપુરની જનતા 100% કોંગ્રેસને જીતાડશે એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે. કોંગ્રેસની આગળની બોડીએ પણ ખૂબ સારું કામ કર્યું. 2 વર્ષથી અહીંયા વહીવટદાર હતા. વહીવટદારે ફક્ત લોકોની સમસ્યાઓ વધારી, એમાં ઓછી ના થઈ. રોડ, રસ્તા, ગટર, પાણીનો લોકોનો ત્રાસ રહ્યો. દેશની આઝાદી પછી 70 વર્ષે પણ આજે રાધનપુરમાં અમુક વિસ્તારોમાં ખારું પાણી આવે છે. ધારાસભ્ય તરીકે મને જે સમય મળ્યો એમાં વરસ કોરોના નડ્યો છતાં 44 કરોડની એક યોજના પાણી પુરવઠાની, જેના લીધે આ વિસ્તારમાં નવા પાણીના સંપ, ઓવરહેડ ટાંકીઓ અને નવી લાઈનો માટેનું 44 કરોડનો પ્રોજેક્ટ લાવ્યો હતો. એના લીધે હવે મીઠું પાણી ચાલુ થયું છે. રાધનપુરની જનતા કોંગ્રેસના આશીર્વાદ આપશે એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે. આગળ કોંગ્રેસ પહેલાં ભાજપનું શાસન પણ હતું, એ ટાઈમે પણ લોકોની હાલાકી આની આ જ હતી. 35 વર્ષથી અહીંયા ધારાસભ્ય તરીકે ભાજપના જ લોકો ચૂંટાયા, લોકસભાના મેમ્બર પણ ભાજપના ચૂંટાયા, પણ લોકોની હાલાકી ઓછી ના થઈ. પ્રાથમિક સુવિધાના નામે આ નગર મીંડું છે. રાધનપુરનો જિલ્લો ના બનાવીને પણ સૌથી મોટો અન્યાય કર્યો છે, જે રાધનપુરની પ્રજા ભૂલી શકે એમ નથી. એનો જવાબ 100% આ ચૂંટણીમાં પ્રજા આપશે એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
ફરી એક વખત રાધનપુરની જનતા કોંગ્રેસને બેસાડે છે તો કયા એવા કામો છે પ્રથમ પ્રાયોરિટીની અંદર?
પ્રથમ પ્રાયોરિટીમાં અમે સૌથી પહેલાં ખુલ્લી ગટરોથી આખું શહેર ગંધાય છે અને તકલીફ બહુ દેખાય છે. એ ખુલ્લી ગટરો બંધ કરીને નાળાવાળી પાઇપલાઇનો નાખીને ખુલ્લી ગટરોમાંથી લોકોને મુક્તિ આપીશું. પીવા માટેનું પાણીની યોજનાઓ જે મારા ટાઈમે લાયા છે, એ યોજનાઓનું કામ પણ પૂરું થવા આવ્યું છે, તો લોકોને પીવાનું સ્વચ્છ મીઠું પાણી મળી રહે. સ્ટ્રીટ લાઇટ અને સફાઈ, સ્વચ્છ રાધનપુર, સારું રાધનપુર, વિકાસશીલ રાધનપુર 100% લોકોના.
અત્યારે રાધનપુરના વોર્ડના અંદર મતદારોનો ઘસારો ઓછો દેખાઈ રહ્યો છે, શું લાગે છે આ વખતે?
લગનગાળો છે, સાથે સાથે મતદારોમાં ઉત્સાહ પણ નથી. લોકોને એવું લાગે છે કે જ્યારે સરકાર સામે નારાજગી હોય ત્યારે બે જ વસ્તુ થાય, એક તો કચકચાઈને વોટિંગ થાય અથવા એકદમ ઓછું મતદાન થાય. ભાજપની ગુજરાતની સરકાર અને દેશની સરકાર સામેની નારાજગીના લીધે પણ લોકોનો ઉત્સાહ ઓછો હોય એવું મને લાગે.
ઓકે.